નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લાના પુલ- મીડિયાકર્મીઓ અને સામાજિક સંસ્થાઓ માટે સરકારની એક્સિડન્ટ પોસ્ટ વિભાગની પોલિસી આપવાનો કાર્યક્રમ યોજાયો. આ સાથે જ કેન્દ્ર સરકાર દ્વારા આરોગ્યલક્ષી સૌથી મોટી યોજના આયુષ્ય અંતર્ગત કાર્ડ કઢાવી આપવામાં આવ્યા હતા. મોડાસાના સર્કિટ હાઉસ ખાતે કાર્યક્રમ યોજાયો, જેમાં અધિક કલેક્ટર, પોસ્ટના અધિકારીઓ જોડાયા હતા અને જિલ્લા વહીવટીતંત્ર અને પોસ્ટ વિભાગ દ્વારા ગુજરાત અને કેન્દ્ર સરકારની આરોગ્યલક્ષી અને વીમા પોલિસી અંગે જાણકારી આપી હતી. સાથે જ રેશન કાર્ડ ઈ કેવાયસી પણ કરવામાં આવ્યા હતા. Bureau chief Parmar Udayrajsinh, news seven India.
નમસ્તે. અ, તાજેતરમાં આપણી રાજ્ય સરકાર દ્વારા તમામ રેશન કાર્ડ ધારકો અને બા- ગુજરાતના જેટલા નાગરિકો છે એ તમામે તમામનું ઈ કેવાયસી થઈ જાય એના માટે એક અ, અભિગમ સાથે કામગીરી ચાલી રહી છે. તેના ભાગરૂપ અ, મીડિયાના જે મિત્રો છે એમનું અને એમના પરિવારજનોનું ઈ કેવાયસી થાય એ આશયથી આપણે એક અ, નાનકડો વિચાર કર્યો હતો, પણ સાથે સાથે વિચાર આવ્યો કે મીડિયાના મિત્રો અને આ રીતે બીજા વ્યવસાયમાં જોડાયેલા મિત્રોનું પણ તાકીદે અ, એમનું આયુષ્યમાન કાર્ડ થાય, એમનું આધાર કાર્ડ અપડેટ થાય તે માટે પણ આજે એક આપણે નાનકડો પ્રયાસ કર્યો છે. અ, આનાથી અમને એક આનંદ છે કે બધા મીડિયાના મિત્રો જોડાશે. આ સિવાય પણ અસુરક્ષિત વ્યવસાય સાથે જોડાયેલા, ધારો કે સ્નેક બાઇટ, સ્નેક પકડનાર જે લોકો છે, એવા પણ લોકોને પણ આપણે જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આવો જો કામ થાય તો બીજા લોકો સુધી પણ મેસેજ પહોંચશે અને સાથે સાથે આપણે પોસ્ટ વિભાગની કેટલાક અ, લોકો કે જે આ રીતે ગંભીર અ, પ્રકારના કામગીરી સાથે ઘણા વખત સંકળાયેલા હોય, એની પોસ્ટ વિભાગની કેટલીક ટર્મ પ્લાન જેવી યોજનાઓ છે એ જોડવાનો પણ અહીંયા પ્રયત્ન કર્યો છે. વધુમાં વધુ મિત્રો પોતે એને સમજે અને એનો લાભ લે એના માટે આપણે આશા રાખીએ છીએ. ધન્યવાદ. જય હિન્દ.